સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
surat શહેર S O G દ્વારા છત્રીસ લાખના ડ્રગ્સને સફળતાપૂર્વક પકડી પાડવામાં આવ્યું. surat શહેર એસઓજીને વધુ એક મોટી સફળતા મળી. અડાજણ વિસ્તારમાં છત્રીસ લાખની કિંમતનું સાડી ત્રણસો ગ્રામ ડ્રગ્સ ઝડપવામાં આવ્યું છે. S O G police દ્વારા આ કાર્યવાહીમાં આસિફ નામના આરોપીને પ- ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી આસિફ મુંબઈથી ડ્રગ્સ લાવીને સુરતમાં વેચતો હતો અને તે અડાજણ વિસ્તારમાં ડ્રગ્સની ડિલિવરી આપવા જવાનો હતો ત્યારે એસઓજીના હાથે ચડી ગયો. મુખ્ય આરોપી હાલ ફરાર છે અને તેને ઝડપી પાડવા માટે police દ્વારા શોધખોળ ચલાવવામાં આવી રહી છે. આસિફ છેલ્લા સાત મહિનાથી મુંબઈથી ડ્રગ્સ લાવી સુરતમાં ગેરકાયદેસર રીતે વેચવાનો ધંધો ચલાવતો હતો. S O G ટીમની આ ચપળ કામગીરીને કારણે surat શહેરમાં વધુ એક મોટા ડ્રગ્સ સપ્લાય નેટવર્કનો પર્દાફાશ થયો છે. police દ્વારા હાલ આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, ગઈકાલે રાત્રે એસઓજીની ટીમને એક માહિતી હતી કે આ આ આસિફ અબ્દુલ રશીદ શેખ, કે જે અ, લિંબાયતની અંદર પદ્માવતી સોસાયટીમાં રહે છે અને મૂળ બાંદા યુપીનો વ્યક્તિ છે, તે મુંબઈથી એમડીનો ડ્રગ્સ લાવી અને છૂટક વેચાણ કરે છે. તો ટીમ જ્યારે વોચમાં હતી એ દરમિયાન આ આસિફ શેખ છે, જે અડાજણ અ, police સ્ટેશન એરિયામાં સ્ટાર બજારથી એલપી સવાણી રોડ પર જતા ક્રોમા સેન્ટર આવેલું છે તેની સામે અ, પકડાઈ ગયો અને એની પાસેથી ત્રણસો ને બાવન ગ્રામ કે જેની કિંમત પાંત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા થાય છે અને તેની પાસેથી નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડા, એટલે ટોટલ મુદ્દો મુદ્દામાલ જે છે એ છત્રીસ લાખ એકત્રીસ હજારનો એ ઝડપી અને એસઓજીની ટીમે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
એમડી કઈ જગ્યાએથી લાવ્યા હતા અને કઈ જગ્યાએ વેચાણ કરતા હતા?
એમડી જે એની પ્રારંભિક પૂછપરછ કરી તો એ એમડી મુંબઈમાં સાયણ વિસ્તારની અંદર યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લાવતો હતો અને આ આ માલ પણ એની પાસેથી લાવેલો હતો.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.